Hi guys, welcome to the new video. કેમ છો? ફરીથી મસ્ત મજાના બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે રાંધણ છઠવાળો બ્લોગ જ લાંબો થઈ ગયો હતો એટલે એ જ બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. તો રાંધણ છઠવાળો બ્લોગ જોયો કે નહીં ના જોયો હોય તો આ બ્લોગ જોઈને પછી જોતા આવજો. ગાઈસ, વાગવામાં થઈ ગયા છે સાંજના છ. જો દેખાય છે, થોડીક ઘડિયાળ આગળ છે એટલે તો છે ને આપણે થોડી ઘણી રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. અને અમુક વસ્તુ કેવું કે કાલ ના થાય ને એટલે જો અહીંયા છે ને આ મગફળી શેકવા મેં મૂકી દીધી છે. થોડું ઘણું જેવા રસોઈનું ને કામ કર્યું ને એના વાસણ પ્લેટફોર્મમાં ભરી દીધા છે. પહેલાં એટલા વાસણ ઘસું એટલે શું છે કે પ્લેટફોર્મમાં જગ્યા થઈ જાય, પણ એક બાજુ છે ને હું બટાકા બાફવા મૂકી દઉં છું એટલે સાંજે થોડી સૂકી ભાજી બી કરવી છે અને કાલમાં સવારમાં પારસની ભેળ બનાવવા માટે અને પાણીપુરી બનાવવા માટે. તો સૌથી પહેલાં બધા એના થઈને બટાકા બાફવા મૂકી દઈએ. એક બાજુ એ થાય છે એટલે બટાકા બફાઈ જાય એટલે પાછા મારે ચણાય બાફવાના છે, એટલે બટાકા બફાઈ જાય એટલે પાછા ચણાય બાફવાના છે, એટલા માટે બધું કરીએ. ચલો વાસણ ઘસીએ, બટાકા બાફવા મૂકીને પછી મળીએ. વાસણ ગાઈઝ, વાસણનું સિંક ખાલી થઈ ગયું છે અને સ્ટેન્ડ ભરાઈ ગયું છે એટલે વાસણ ઘસાઈ ગયા છે. અહીંયા જો મારા આ ઓળો બફાઈ ગયો છે ને આ બટાકા ચાલુ છે, એ બફાઈ જવાની તૈયારીમાં જ છે. હવે હું છે ને ભાખરીનો લોટ બાંધી દઉં ને એ સાઈડમાં કાઢીને પછી છે ને થેપલાનો લોટ બાંધી દઉં. એટલે થેપલાનો લોટ થોડી વાર મતલબ અડધો એક કલાક મૂકી રાખીને તો થેપલા સારા થાય. તો હું એવું કરું. અને કોણ કોણ થેપલાના લોટમાં એક બે ચમચી ચણાનો લોટ નાખે છે કોમેન્ટ કરજો. હું હર ટાઈમ નાખું. અહીંયા મારી સીટી બોલવાની ચાલુ જ છે ગાઈસ. ચાલો મળીએ. ગાઈસ, થેપલા અને ભીંડાના શાક માટે લસણ ફોલી લીધું પહેલાં મેં, હવે પછી લોટ બાંધું છું. લસણ ફોલીને ઊભી થઈને ત્યાં બટાકા બફાઈ ગયા હતા ને તો કાઢી લીધા છે મેં. અને હવે અહીંયા ચણા બાફું છું. ચણા થોડા વધારે જ બાફવા મૂકું છું, કેમ કે ગરમ ગરમ હોય ને ત્યારે બધાને ખાવાના બી ગમતા હોય. અને બીજું કેવું કે તક્ષ બીજું કાલના દિવસમાં આચર કુચર ખાય એના કરતાં મીઠું નાખેલા ચણા હોય ને તો એને ભૂખ લાગે કે એને કંઈક ટાઈમપાસ કરવા બી જોતો હોય ને તો હું ચણા આપી શકું, એટલે વધારે જ બાફું છું ચણા, કે બીજું બધું ખવડાવે એના કરતાં બાફેલા ચણા ખાશે એટલે. તો આપણે ચણા બાફવા મૂકી દઈએ. જો લોટનું હજુ હવે કરીશ અને બાફવા મૂકી. મારો ભાખરીનો લોટ ગાઈસ બંધાઈ ગયો છે. હવે આને હું સાઈડમાં મૂકી દઈશ અને એમાં ને એમાં થેપલાનો લોટ કરી દઈશ. અહીંયા મેં છે ને પેન ગરમ કરવા મૂક્યું છે. આ ભીંડાનું શાક કોરું પેલું થોડુંક કડક આવે ને એવું વઘારવું છે, એટલે મેં કીધું થેપલાનો લોટને એવું બાંધું ત્યાં સુધી મીડિયમ મીડિયમ ગેસ પર હલાવતા હલાવતા કરું ને એટલે ધીમે ધીમે થોડાક કડક એવા મસ્ત મજાનું ભીંડાનું શાક બની જાય લસણ નાખીને. તો એ એક બાજુ કરું ને એક બાજુ થેપલાનો લોટ બાંધીશ, એટલે પહેલાં ભીંડા વઘારવું એ ધીમે ધીમે ચડે ને આપણે એક બાજુ થેપલાનો લોટ બાંધશું. ચલો, અહીંયા ચણા થાય છે જો. હાય ગાઈસ, તો મેં જો અહીંયા છે ને થેપલાનો લોટ રેડી કરી દીધો છે. એની અંદર છે ને સૌથી મેઇન બેસન, દહીં, મરચું, મીઠું, હળદર, તેલ, લસણ ટીચીને, પછી વરિયાળીનો પાવડર, આટલું નાખ્યું છે. અને સૌથી મેઇન મેથી, જેટલી મેથી વધારે હોય ને એટલું તમને છે ને થેપલા બહુ જ મસ્ત લાગે. અને થોડું તેલ વધારે નાખવાનું એટલે થેપલા સોફ્ટ બને. જો વધારે વધારે દિવસ માટે બનાવતા હોય ને તો દહીં નહીં નાખવાનું, અધરવાઇઝ દહીં નાખવાનું. એના બદલે તમે લીંબુ બી નાખી શકો છો. મેં ચમચી જેટલું દહીં નાખ્યું છે, તમને અહીંયા દેખાતું હશે, જો આ રહ્યું દહીં. તો ગાઈઝ, આમાં મારી કંઈ ભૂલ થતી હોય કે વધારે ઓછું હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મીઠું આપણું જે રેગ્યુલર મસાલો હોય ને એ જ કરીશ. બસ આમાં ખાલી મારે તલ નાખવાના બાકી છે. હવે હું તલ નાખીશ અને લોટ બાંધી લઈશ. ગાઈઝ, મારો મસ્ત મજાનો તલવાળો લસણવાળો થેપલાનો લોટ બંધાઈ ગયો છે. અહીંયા જો મારા ભીંડાએ મસ્ત કડક થઈ ગયા છે ગાઈઝ. અને આ કડક હવે મસાલો કરી મસાલો કરીશ ગાઈઝ હું, એટલે છે ને ભીંડા નીચે પેલો મસાલો નીચે ચોંટી ના જાય ને એટલે હવે પાછળથી મસાલો કરીશ. અને આવું કડક શાક ગાઈઝ મારી મમ્મીને બહુ ભાવે અને મને ખબર છે કોઈ વીડિયો જોવે ના જોવે, મારી મમ્મી મારો રોજ વ્લોગ જોવે છે. તો ગાઈઝ, મમ્મી જો તને ભાવતું કડક શાક બનાવ્યું છે મેં આજે, અને જ્યારથી બનાવું છું ને ત્યારની તને યાદ કરું છું કે મમ્મીના શાક બહુ ભાવે છે, મમ્મીના શાક બહુ ભાવે છે એમ. ગાઈઝ, મસાલો કરી દીધો છે, કોઈ એક્સ્ટ્રા મસાલો નહીં. ધાણા જીરું, મરચું, મીઠું અને હળદર, બસ એટલું જ નાખવાનું. આમ રેગ્યુલરમાં હું છે ને બટાકા અને કેપ્સિકમ ને એવું નાખીને બનાવું ત્યારે મેગી મસાલો નાખતી હોઉં છું, પણ આજે એવું કંઈ નહીં એક્સ્ટ્રા. અને અહીંયા છે ને જો ગાઈઝ, બટાકા બફાઈ ગયા હતા ને તો મેં અહીંયા ડબ્બામાં ભરી લીધા છે, એટલે ફ્રીઝમાં મૂકતા ફાવે અને જગ્યા થઈ જાય અહીંયા. અને બટાકા જે જાળીમાં કાઢ્યા હતા ને એટલે બટાકા ઠંડા થઈ ગયા, ત્યાં હવે મેં ચણા કાઢી લીધા છે. અને લોટ અહીંયા ઢાંકીને મૂક્યો થોડી વાર. ત્યાં સુધી મારે છે ને સબ્જી બનાવવાનું છે મકાઈનું, તેને છીણવી છે, તો મકાઈ છીણીને એનું સબ્જીનું કામકાજ પતાવી દઉં. અને હવે આ ભીંડા થઈ ગયા છે એટલે આપણે ભીંડાનો ગેસ બંધ કરી દઈએ. ગાઈઝ, આ મકઈ છે, ઉપરથી છિલકા મેં નીકાળી દીધા અને આ જે રૂછાને એવું દેખાય છે ને બધું કાઢ લઈશ અને હવે એને હું છીણી લઈશ અને એનું હું શાક બનાવીશ. જો આ બધી દેશી મકઈ છે અને આ અમેરિકન છે, અડધી છે, અડધી મેં તક્ષને બાફીને આપી હતી ને એકાદ દિવસ પહેલાં, એટલે અડધી જ છે. તો હવે આ બધાનું છીણી લઉં, પછી એનું શાક વઘારીએ આપણે. જો કેવી મસ્ત નજાકત છે ગાઈઝ, છીણીને બનાવવા. કોણ કોણ આ શાક બનાવે છે કોમેન્ટ કરજો ગાઈઝ. આમાં થોડું દૂધ ને એવું બધું નાખવાનું હોય, મસ્ત બને શાક. એકવાર ટ્રાય કરજો અને રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો. આજે રાંધણ છઠના લીધે થોડું મોડું થાય છે ને એટલે હું રેસીપી નહીં આપી શકતી, પણ તમારે જો જોઈતી હોય ને રેસીપી તો કોમેન્ટ કરજો, હું ફરીવાર બનાવીશ અને તમને પૂરી રેસીપી આપીશ. ગાઈઝ, જો મેં છીણી લીધું છે. આમાં કેવું છે, તમે જો અમેરિકન મકાઈ લો ને તો એનો છે ને એમાં થોડું મોઇશ્ચર વધારો એટલે તમને છીણતાય વધારે વાર નહીં લાગે અને સરસ બનશે. પણ મારે છે ને લાસ્ટ ટાઈમ મેં જ્યારે બનાવીને ત્યારે પારસની એવી રિક્વાયરમેન્ટ હતી કે એકવાર દેશીમાં બનાવજે, તો આજે મેં કીધું ચલો પારસની રિક્વાયરમેન્ટ પૂરી કરીએ, આપણે દેશી મકઈમાં બનાવી જોઈએ કેવું બને છે. કેમ કે સાથે મરચાઈ તળવા છે અને ભીંડાનું શાક ને બધું છે એટલે થોડું ઉપર નીચે બનશે, ચિંતા નહીં. પણ કેવું બનશે હું પછી તમને કહીશ પાછી. જો ગાઈઝ, હું પસીનો પસીનો થઈ ગઈ છું કિચનમાં ને કિચનમાં.
જો શાક બનતું હતું એટલી વાર મારા મરચાં તળાઈ ગયા છે ગાઈસ. અહીંયા જો મારા મકાઈનું શાક બી બની ગયું છે. અહીંયા મૂકી થોડી સૂકી ભાજી કરવા માટે. સૂકી ભાજી થોડીક કરી છે અત્યારે ખવાય એટલે એને બચે તો કાલ ખાઈશું, બાકી આટલી ટામેટાવાળી. અને અહીંયા જો મારા થેપલાનું, મને છે ને આવા પતલા પતલા જ ગમે ગાઈસ થેપલા, તો આ મારા થેપલા બનવાનું ચાલુ થઈ ગયા છે. હવે આટલા ભાખરી બને છે અહીંયા ગાઈસ. ગાઈસ, વાગવામાં થઈ ગયા છે પોણા અગિયાર. જો હું બતાવું તમને આ ફોનમાં, એ ઘડિયાળ થોડી આગળ છે, દસ ને અડતાલીસ થઈ છે. અને જો અહીંયા છે ને હવે હું પૂજા કરી લઈશ. આ બધા વાસણને એવું કરવાનું છે. જેમ જેમ થતા હતા ને વાસણ એમ એમ હું કરતી બી રહી હતી ને તોય ગાઈસ હજુ આટલા બધા મારા વાસણ પડ્યા છે. અને છે ને રસોઈનું ને જમવાનું પતાવી મારી છે ને દવા રેગ્યુલર જે લેવાની છે ને પતી ગઈ હતી, તો હું પછી દવાને એવું લેવા ગઈ. તો સૌથી પહેલાં છે ને હું ગેસને ક્લીન કરી અને પૂજાને એવું કરી લઈશ ને એના પછી વાસણ કરીશ, કેમ કે પોણા અગિયાર થઈ ગયા છે ઓલરેડી, એટલા માટે. એટલે હું પૂજાને એવું કરી લઉં ને એના પછી વાસણને એવું કરીએ ગાઈસ. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ છીએ. તમારા બધાની રાંધણ છઠ કેવી રહી, શું રસોઈ બનાવી હતી, બધું કોમેન્ટ કરજો. તો ફરીથી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારી પ્યારી અપેક્ષાના બાય. જય અંબેને જય Shri Krishna. Bye bye guys.